શું તમે પણ પાણીપુરી ખાવાના શોખીન છો? તો આ વીડિયો જોતા તમે પાણીપુરી ખાવાનું બંધ કરી દેશો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારોમાં બનાવાતી પાણીપુરીના યુનિટો પર પાલિકા તંત્રની આરોગ્ય શાખા દ્વારા આજે સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં દૂષિત જણાયેલા એક હજાર લીટર જેટલા ચટાકેદાર પાણીપુરીના પાણીનો નાશ પણ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, રોજબરોજ સાંજ પડતા ઠેર ઠેર પાણીપુરીના ખૂમચાવાળા વિવિધ વિસ્તારોમાં ગોઠવાઈ જતા હોય છે, જ્યાં પાણીપુરીના રસિયાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ જાય છે અને પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા, બગડેલા અને ફુગાયેલા ચણા કેટલાક ખૂમચાવાળા વાપરતા હોવાની ફરિયાદો તંત્રના આરોગ્ય વિભાગને મળી હતી. શું તમે પણ પાણીપુરી ખાવાના શોખીન છો? તો આ વીડિયો જોતા જ તમે પાણીપુરી ખાવાનું કરી દેશો બંધ. કેટલાય દિવસથી પાણીપુરીના ખૂમચાવાળા મસાલાનું ચેકિંગ આરોગ્ય ટીમ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને અનેક જગ્યાએથી બગડેલા બટાકા અને ફૂગવાળા ચણાના જથ્થાનો નાશ પણ કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી જ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં, ખાસ કરીને ઉકાજીનું વાડિયો અને વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં બનાવવામાં આવતી પાણીપુરીના યુનિટો પર આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કથિત દૂષિત એક હજાર લીટર જેટલા ચટાકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. વડોદરામાં રોગચાળાને ધ્યાનમાં રાખી પાણીપુરીની લારી ગલ્લા તેમજ બનાવના સ્થળે આરોગ્ય ખાતાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
હાલમાં તિવારીની ચાલ વારસિયા વિસ્તારમાં અને આના પહેલાં નરસિંહ ટેકરી વારસિયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવેલ છે. પાણીપુરીમાં હાલમાં સવારના સેશનમાં અમે લોકો જ્યાં પણ પાણીપુરી બનાવે છે, જનરલી જે ઘરો હોય છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
કઈ સેમ્પલ લેવા માટે મેમ?
સેમ્પલ નથી લીધા, કારણ કે અત્યારે જે છે એ મોસ્ટલી રો બટાકા, ચણા એ એ જ છે. અત્યારે એ લોકોએ હજુ ચટણી કે પાણી બનાવ્યું નથી. એ બટાકા ચણા બધું બાફવા મૂક્યું હતું, પૂરીઓ બનાવતા હતા, તો એ બધાની જે કન્ડિશન હતી અનહાઇજેનિક કન્ડિશન, એના માટે સૂચના આપી છે અને જે પણ વસ્તુઓ ક્વોલિટી વાઇઝ નહોતી સારી એ બધાનો નાશ કરવામાં આવ્યો છે.
આજે આ વારસિયા વિસ્તારમાં તિવારીની ચાલમાં જે પાણીપુરી બનાવનાર વિક્રેતાઓ તેમજ ફેરી લઈને જે પાણીપુરીની લારીઓ ફરે છે તેમને ત્યાં આપણે ચેકિંગ હાથ ધરેલ છે. કેટલીક જગ્યાએ એમને બટાકાની જે ક્વોલિટી છે સારી જોવા મળેલ છે અને કેટલીક જગ્યાએ જે બોરીમાં અને સીધું પ્લાસ્ટિકની થેલીમાં જે બાફીને કરે છે એ વસ્તુ ખોટી છે, તેઓને અમે સમજણ પણ આપેલ છે અને હમણાં એક વીક સુધી આ પાણીપુરીનો ધંધો એમને ના આપણે પાડેલ છે, જ્યાં સુધી આ રોગચાળો કંટ્રોલમાં ના આવે ત્યાં સુધી. અને તેઓને તાકીદ પણ કરેલ છે કે શેડ્યુલ ફોરનું મેન્ટેન કરી અને ત્યારબાદ એ લોકો ધંધો શરૂ કરે અને તમામ ખાદ્ય પદાર્થ તેમજ રો મટીરિયલ વ્યવસ્થિત અને સારી રીતે રાખીને.
અન્ય કઈ જગ્યાએ આપણે કઈ સૂચનાઓ આપવામાં આવી છે પાણીપુરીવાળા?
આની અગાઉ અમે નરસિંહ આપણે નરસિંહ ટેકરી વારસિયા વિસ્તારમાં ગયા હતા, ત્યાં પણ આ જ રીતની સૂચના એમને આપેલી છે અને તેઓને એક વીક પૂરતો ધંધો ના કરવાની તાકીદ પણ કરેલ છે.
ના કરે તો શું આ કાર્યવાહી કરવામાં આવશે?
જો અગાઉ આનું આ સિચ્યુએશન દેખાશે અને અમને જોવા મળશે તો અમે એફએસએસએઆઈ અંતર્ગત કાર્યવાહી કરીશું.
કઈ કોઈ સેમ્પલ બેમ્પલ લેવામાં આવ્યો કંઈ?
હાલ એમના રો મટીરિયલ છે અને બટાકા અને ચણા જોવા મળે છે, એટલે નમૂનો લેવાની કાર્યવાહી કરવામાં આવેલ નથી.